નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આવી રહ્યો છે બજાજ ગ્રુપની એક કંપનીનો આઈપીઓ. તમામ વિગતવાર માહિતી મેળવશું એ પણ આપણે ગુજરાતી ભાષામાં. અને આઈપીઓમાં એક શેર હોલ્ડર કોટા છે કે જેમાં તમે બે અરજી કરી શકો છો, એક રિટેલર તરીકે અને એક શેર હોલ્ડર તરીકે. તો તમામ વિગતવાર માહિતી મેળવશું એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને શેર હોલ્ડર્સ કોટા માટે શું ધ્યાન રાખવું અને કઈ કંપનીના શેર ખરીદી કરી શકાય તે પણ તમામ વિગતવાર માહિતી મેળવશું. ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. તો Bajaj Housing Finance Limited કંપનીનું નામ છે અને કંપનીએ 7/6/2024ના રોજ સેબી સમક્ષ ડીઆરએચપી ફાઇલ કરેલું છે. હવે વાત કરીએ થોડી કંપની વિશે ટૂંકમાં, તો Bajaj Housing Finance Limited એ બજાજ ગ્રુપનો એક ભાગ છે, જેની સ્થાપના 1926માં કરવામાં આવી હતી અને તે વિવિધ ક્ષેત્રોમાં રસ ધરાવતું વૈવિધ્યસભર બિઝનેસ ગ્રુપ છે. આપ સૌ જાણો છો કે બજાજ ગ્રુપ એક બહુ મોટું ગ્રુપ છે. કંપનીએ 2015થી નેશનલ હાઉસિંગ બેંક સાથે રજિસ્ટર્ડ થયેલ બિન થાપણ લેતી હાઉસિંગ ફાઇનાન્સ કંપની છે, જે નાણાકીય વર્ષ 2018થી મોર્ગેજ ધિરાણમાં પણ રોકાયેલ છે. અને કંપનીને આરબીઆઈએ 30 સપ્ટેમ્બર 2022થી તેને અપર લેયર એનબીએફસી તરીકે પણ વર્ગીકૃત કરી છે. તો આ થોડી કંપની વિશે ટૂંકમાં માહિતી હતી. હવે આપણે વાત કરશું આઈપીઓની કે આઈપીઓ કઈ કેટલી રકમનો આવી રહ્યો છે. તો આઈપીઓની કુલ રકમ હશે 7,000 કરોડ, જેમાં ફ્રેશ ઇસ્યુ હશે 4,000 કરોડનો અને ઓએફએસ એટલે કે ઓફર ફોર સેલ હશે 3,000 કરોડની. અને આ ઓએફએસમાં શેર વેચાણ કરતા હશે Bajaj Finance Limited. અને આ કંપનીના પ્રમોટર છે Bajaj Finance Limited અને બજાજ ફિન્સર્વ લિમિટેડ. હવે વાત કરીએ અનામતની, તો ક્યુઆઈબી માટે 50% અનામત રહેશે, રિટેલર માટે 35% અને એનઆઈબી માટે 15% જેટલું અનામત રાખવામાં આવેલું છે. શેરની ફેસ વેલ્યુ રહેશે 10 રૂપિયા પ્રતિ શેર. હવે સૌથી મહત્ત્વની અગત્યની વાત કરીએ, આ વિડીયો તમામ મિત્રોએ એકદમ શાંતિથી નિહાળવો અને તમામ વિગતવાર માહિતી શાંતિથી સાંભળવી. એક ખાસ નોંધ કે આઈપીઓમાં શેરહોલ્ડર કોટા રાખવામાં આવેલ છે, જે શેરધારક કોટા આઈપીઓ સાઇઝના 10% રહેશે અને બજાજ ફાઇનાન્સ અથવા બજાજ ફિન્સર્વ બેમાંથી કોઈ પણ એક શેર આ શેરહોલ્ડર કોટાને પાત્ર રહેશે. એટલે કે એક વ્યક્તિ, એક ડીમેટ ધારક એક ખાતામાંથી બે અરજી કરી શકશે, પણ તેના માટે ડીમેટમાં એક બજાજ ફાઇનાન્સ અથવા તો બજાજ ફિન્સર્વનો એક શેર ખરીદી કરેલો હોવો જરૂરી છે. એટલે કે બંને શેર લેવાની જરૂર નથી. આ બજાજ ફાઇનાન્સ અથવા બજાજ ફિન્સર્વમાંથી ગમે એક કંપનીનો શેર ખરીદી કરી શકો છો. બજાજ ફિન્સર્વનો અંદાજિત ભાવ છે 1580થી 1600 રૂપિયા આસપાસ અને બજાજ ફાઇનાન્સના શેરનો ભાવ છે 7155થી 7200 રૂપિયા આસપાસ. કોઈ મિત્રોને આઈપીઓમાં શેરહોલ્ડર કોટામાં અરજી કરવી હોય તો એક નંગ બજાજ ફાઇનાન્સ કે બજાજ ફિન્સર્વનો શેર ખરીદી કરી શકાય છે. હવે વાત કરીએ બીડની, તો રિટેલર કે એચએનઆઈ બંનેમાં શેરધારક કોટામાં બીડ કરી શકાય છે. પણ એમાં એક મહત્ત્વની વાત છે કે શેરહોલ્ડર કોટામાં આપ વધુમાં વધુ 2 લાખની અંદરની અરજી કરવાની રહેશે. એટલે કે એક રિટેલરની અરજી અને એક શેરહોલ્ડર તરીકે આપ બે અરજી કરી શકો છો. હવે કંપની થોડીક ટૂંકમાં નાણાકીય પરિસ્થિતિ વિશે ચર્ચા કરી લઈએ તો 31/3/2024ના આંકડા મુજબ કંપનીએ 7,618 કરોડનું રેવન્યુ કર્યું છે અને તેની સામે 1,731 કરોડનો ચોખ્ખો નફો દર્શાવેલો છે. આઈપીઓના book running lead manager છે કોટક, BofA, Axis Capital, Goldman, SBI Capital, JM Financial અને આઈઆઈએફએલ સિક્યોરિટી અને આઈપીઓના રજિસ્ટ્રાર રહેશે કે ફિનટેક લિમિટેડ. વધુ આધિકારિક વિગતો ટૂંક સમયમાં જ પોસ્ટ કરવામાં આવશે અને અન્ય આઈપીઓ, એસએમઈ આઈપીઓ કે માર્કેટના તમામ મહત્ત્વના અપડેટ મેળવવા માટે હમણાં જ MARKET BULLETIN NEWS અપડેટની વોટસઅપ ચેનલ પર જોડાઈ શકો છો, જેની લિંક નીચે આપેલી છે. તો આવી જ માહિતી આગળ પણ ગુજરાતી ભાષામાં મેળવવા માટે MARKET BULLETIN ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.